લલિત કગથરાના નિવેદન પર ભાજપની પ્રતિક્રિયા સામે આવી છે. યજ્ઞેશ દવેએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે કોંગ્રેસ પાસે ભવિષ્યનું કોઈ આયોજન નથી. લલિત કગથરા વિવાદિત નિવેદન આપવા પ્રખ્યાત છે. કોંગ્રેસ માટે દિશા નથી એટલે ભાજપ માટે અને પીએમ માટે એલફેલ બોલે છે.
લલિત કગથરા એ વિવાદિત નિવેદનો આપવા માટે કુખ્યાત છે અને કોંગ્રેસના જ્યારે રાહુલ ગાંધીને બોલવાનું ભાન ન હોય, જ્યારે એમના પશ્ચિમ બંગાળના નેતા છે એમને બોલવાનું ભાન ન હોય, એ રાષ્ટ્રપતિ પદની ગરિમા જે કોંગ્રેસ ન જાળવતી હોય કે વડાપ્રધાન પદની ગરિમા જે ન જાળવતા હોય, એમના સાથી પક્ષ જેના માટે તેઓ પહેલાં ભાજપની બી ટીમ કહેતા હતા, હવે પોતાની એ ટીમ બની ગઈ છે, એવા આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાનભાઈ પણ ગઈકાલે વડાપ્રધાનશ્રી માટે ગમે તે એલફેલ શબ્દો બોલતા હોય, ત્યારે મારે એટલું જ કહેવાનું કે કોંગ્રેસની પાસે કોઈ દિશા નથી, કોઈ એમની જોડે ભૂતકાળના કરેલા કાર્યો નથી કે જેથી એ રિપોર્ટ કાર્ડ લઈને કોંગ્રેસ જઈ શકે પ્રજા સમક્ષ. એમની પાસે ભવિષ્યનું કોઈ આયોજન નથી.